મેષ રાશિ અ લ ઈ આત્મવિશ્વાસનો ઉદય. મેષ રાશિના જાતકો માટે આ સપ્તાહ અદ્ભુત આત્મવિશ્વાસ અને નવી ઉર્જાનો સંચાર લઈને આવી રહ્યું છે. તમારા વ્યક્તિત્વમાં તેજ વધશે, જેના કારણે તમે દરેક કાર્યને પૂરી નિષ્ઠા અને સાહસથી પૂર્ણ કરી શકશો. કાર્ય અને ધન. લાંબા સમયથી અટકેલા અને અધૂરા રહેલા કાર્યો ફરી ગતિ પકડશે અને સફળતા જરૂરથી મળશે. કાર્યક્ષેત્રમાં તમારા અધિકારીઓ તરફથી તમને સંપૂર્ણ સહકાર અને પ્રોત્સાહન પ્રાપ્ત થશે, જે પ્રમોશનનો માર્ગ પણ ખોલી શકે છે. આર્થિક લાભની પ્રબળ સંભાવના પણ રહેલી છે, પરંતુ યાદ રાખજો, બિનજરૂરી વસ્તુઓ પર ખર્ચ કરવાથી બચવું જરૂરી છે, નહીતર બજેટ ખોરવાઈ શકે છે. પરિવાર સાથે વિતાવવા માટે સારો સમય મળશે, જે સંબંધોમાં મધુરતા લાવશે. જોકે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વધુ પડતા કામના ભારને કારણે માથાના દુખાવો કે થાક અનુભવાઈ શકે છે, તેથી પૂરતો આરામ લેવો ખૂબ જ જરૂરી છે.